નમસ્કાર મિત્રો, ગઈકાલની વાત છે, હું ને મારો મિત્ર બંને ચા પીતા અને બેઠા હતા અને વાતમાંથી વાત નીકળી અને મારો મિત્ર બોલ્યો કે સાગર, આપણા ખાતામાં સરકાર 10-10 લાખ રૂપિયા નાખી દે તો આપણી લાઈફ તો સેટ થઈ જાય. તો મને વિચાર આવ્યો, મેં એને કહ્યું કે વાત તો તારી સાચી છે, આપણી લાઈફ સેટ થઈ જાય જો સરકાર 10-10 લાખ રૂપિયા આપણા ખાતામાં નાખી દે તો. પણ મેં એમને કહ્યું કે જો ખાતાની અંદર 10-10 લાખ રૂપિયા નાખી દે તો મજૂરી કોણ કરશે, દૂધ કોણ ભરાવશે, ખેતરની અંદર મજૂરી કોણ કરે, ખેતરની અંદર પાવે કોણ અને અનાજ કોણ પકવશે? જો 10-10 લાખ રૂપિયા આપણા ખાતાની અંદર જો નાખી દે સરકાર તો કોઈ પણ મહેનત કરશે નહીં અને કોઈ દૂધ, કોઈ દુકાન વગેરે ચલાવે પણ નહીં. તો મેં એને એ જ સમજાવ્યું. તો મિત્રો, જો સરકાર 10-10 લાખ રૂપિયા આપણી ખાતાની અંદર નાખી દે તો શું કોઈ મજૂરી કરશે? આપણે જોઈશું આ વિડીયોની અંદર. તો મિત્રો, કલ્પના કરો કે જો એક સવાર છે અને સવારે મેસેજ પડે છે કે સરકારે આપણા ખાતાની અંદર credit of government of India આપણા ખાતાની અંદર 10-10 લાખ રૂપિયા નાખી દીધા છે. તો તમે વિચારો કે જેવા પૈસા આવશે એવા માણસો બધા શોપિંગ માટે, કોઈ સોનું ચાંદી ખરીદવા, કોઈ કપડાં, કોઈ શાકભાજી, બધી જ રીતે ભીડ જામશે. કોઈ જમીન લેશે, કોઈ મકાન લેશે, તો તેની અંદર બધા જ ગ્રાહકો જો થશે, કેમ કે પૈસા સરકારે નાખ્યા છે તો બધા ગ્રાહકો વધી જશે. અને પૈસા વધવાથી કોઈ જે સ્ટોક હોય છે, જે વસ્તુનો સ્ટોક હોય એ વધતો નથી. તો મિત્રો, તેની અંદર ફુગાવો થશે. જેમ કે એક વસ્તુ ખરીદવા માટે 10-10 માણસો દોડશે, તો જે વસ્તુના ભાવ 100 રૂપિયા હતા એના ભાવ થઈ જશે 200, એના પછી 500 પણ થઈ જશે. તો મિત્રો, કોઈ પણ વસ્તુનો ભાવ વધી જશે, કેમ કે કોઈ વસ્તુ 100 રૂપિયામાં મળતી હોય એ હજારે પહોંચી જશે. એનાથી શું થશે કે પૈસાની ખરીદવાની શક્તિ ઘટી જશે અને પૈસાની ખરીદવાની જો શક્તિ ઘટી જાય તો દેશ કોઈ દાડો વિકાસશીલ બની શકે નહીં. અને તમને પણ બધાને વિચાર આવતો જ હોય છે કે સરકાર આપણા ખાતાની અંદર 10 લાખ કે 5 લાખ રૂપિયા નાખી દે તો આપણી લાઈફ સેટ થઈ જાય. પણ મિત્રો, એવું હોતું નથી. કારણ કે જેમ કે મારો મિત્રએ કીધું કે આપણા ખાતાની અંદર 10 લાખ રૂપિયા સરકાર નાખી દે તો આપણી લાઈફ સેટ થઈ જાય, પણ એવું ક્યારેય બની શકે નહીં. પૈસા વધવાથી કોઈ દેશનો આર્થિક વ્યવસ્થા સુધરતી નથી. આર્થિક વ્યવસ્થા સુધારવા માટે શિક્ષણ અને મહેનતની જરૂર હોય છે. તો મિત્રો, શિક્ષણ, મહેનત અને વસ્તુ બનાવવાની બનાવટથી આપણો દેશ વિકાસશીલ બની શકે.
કોઈ પૈસા છાપવાથી દેશ આપણો વિકાસશીલ બની શકતો નથી. તો મિત્રો, એ આપણે સમજવાની જરૂર છે. અને નકા તો કોઈ પણ પોલિટિક પાર્ટી આપણને આપણા ખાતાની અંદર 10થી 15 લાખ રૂપિયા નાખી દે અને એ જીતી જાય, પરંતુ એવું કરવાથી દેશ આખો બરબાદ થઈ જતો હોય છે મિત્રો. એના ઉદાહરણ પણ છે, ઝેમ્બેલિયા જેવા દેશો, એની અંદર પૈસાની વધવાથી એ દેશ એટલો બરબાદ થઈ ગયો હતો કે એક થેલો ભરી અને પૈસા લઈ જાઓ તો પણ એક રોટલી મળવા માટે તૈયાર ન હતી. તો મિત્રો, વિચારો કે એ દેશ કેટલો બરબાદ થઈ ગયો હશે કે જે થેલો ભરી અને પૈસા લઈ જવા છતાં રોટલી મળતી નથી. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે કોઈ પૈસા વધવાથી કોઈ દેશ વિકાસશીલ થતો નથી. નહીં તો પછી આપણા દેશની અંદર નોટો જ છાપવાનું કામ થઈ જાય, બધા માણસોને લઈ જાય નોટો જ છાપે ને. તો મિત્રો, તમે સમજી ગયા છો કે કોઈ પણ રીતે પૈસા વધારવાથી કોઈ દેશનો વિકાસ થતો નથી. તો મિત્રો, હું તમને એ જ સમજાવવા માગતો હતો કે પૈસા વધવાથી કોઈ દેશનો વિકાસ થતો નથી, કારણ કે જે બી પૈસા મેં તમને સમજાવ્યું, ઉદાહરણ તરીકે તમને સમજાવી દઉં કે સોનું અને ચાંદી હાલ મને એવું લાગે છે કે હું જ્યારે 15થી 16 વર્ષનો હતો ત્યારે 50થી 60 હજારની સમથિંગ મળતું હતું. તો હાલ મેં ભાવ જે જોયા અને તમને પણ બતાવી દઈશું, એની અંદર 1 લાખની પાર થઈ ગયો છે આંકડો. તો આપણે સમજવાની જરૂર છે કે આપણા દેશની અંદર ધીમે ધીમે આપણા પૈસાની વેલ્યુ ઘટે છે અને વસ્તુનો ભાવ ઇન્ક્રીઝ થાય છે, અને વસ્તુનો ભાવ તો દરરોજ માટે વધતો જ હોય છે. તો મિત્રો, આપણે મોંઘવારી વધી રહી છે. મોંઘવારીનો સીધો અર્થ એ જ છે કે વસ્તુનો ભાવ સતત વધી રહે અને સેવાઓ જેમ કે ડૉક્ટર છે, એન્જિનિયર છે, એમની જે આપણે સેવા લેતા હોય છે એની અંદર પણ ભાવ સતત વધી રહે, એને મોંઘવારી કહેવામાં આવે છે મિત્રો. તો તમે સમજી શકો છો કે મોંઘવારી કોને કહેવાય. તો મિત્રો, આને મોંઘવારી કહેવાય છે. મોંઘવારીના ઘણા પ્રકારો હોય છે. મોંઘવારી એક રીતે નથી થતી. મોંઘવારીનું એક સીધું સાદું ઉદાહરણ આપી દઉં. પેટ્રોલ અને ડીઝલના ભાવ વધે છે. એની અંદર શું છે મિત્રો કે પેટ્રોલ અને ડીઝલના ભાવ વધવાથી કોઈ પણ સપ્લાયર હોય એને જે સપ્લાયનો ભાવ વધી જાય, કારણ કે પેટ્રોલ ડીઝલનો ભાવ વધે તો એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે વસ્તુ પહોંચાડવી હોય એના માટે ડીઝલ અને પેટ્રોલની જરૂર પડતી હોય છે. તો મિત્રો, એની અંદર પણ ભાવ વધી જાય તો વસ્તુની અંદર ભાવ સીધે સીધો વધી જતો હોય છે મિત્રો. તો એક એ પણ કારણ હોઈ શકે. બીજું, આંતરરાષ્ટ્રીય લેવલે પણ મોંઘવારી વધતી હોય છે. ઘણી વખત એવું થતું હોય છે કે જ્યાંથી આવતું હોય એ ચેન તૂટી જાય. જેમ કે આપણે રશિયાની અંદરથી ડીઝલ આવતું હતું, તો એની અંદર હાલ યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધ ચાલે છે, એના કારણે પણ આપણે પેટ્રોલ અને ડીઝલનો ભાવ ઘણો બધો ઊંચો છે. હાલ 100 રૂપિયા પહોંચવા આવ્યો સમથિંગ. હું આજથી 5થી 7 વર્ષ પહેલાંની વાત કરું તો ત્યારે પણ 50-60 રૂપિયા સમથિંગ હતું, તો હાલ તો 100 રૂપિયા પહોંચી ગયું. તો તમે સમજી શકો કે આપણે ત્યાં ઇન્ડિયાની અંદર 10 વર્ષની અંદર મોંઘવારી એટલે કે પૈસા ડબલ થઈ ગયા. તો મિત્રો, તમે એ જ વિચારતા હશો અને મારા ગામના અને મારા આસપાસના બધા જ માણસો એવું વિચારે છે કે પૈસા આપણે આવે છે ઘણા, પરંતુ એ ક્યાં જાય છે એ જ વિચારમાં બધા લોકો જીવે છે. પણ હું તમને સમજાવી દઉં કે પૈસા વધવાથી કાંઈ આપણું કલ્યાણ થવાનું નથી મિત્રો. પૈસા વધવાથી કોઈ દિવસ કોઈ માણસનું કલ્યાણ ન થાય. વસ્તુની અંદર વધારો થાય તો જ તમારું કલ્યાણ થઈ શકે અને તો જ દેશ મતલબ કે વિકાસશીલ થઈ શકે. તો મિત્રો, તમે સમજી શક્યા હશો કે પૈસાથી કાંઈ થઈ શકતું નથી. આપણો દેશ આર્થિક લેવલે એટલે મતલબ કે ઉદ્યોગીકરણ, શિક્ષણ અને એમ કહેવાય ને કે કોઈ વસ્તુની અંદર ઉપર જાય તો જ આપણો દેશ વિકાસશીલ બની શકે છે. પૈસા છાપવાથી કાંઈ થતું નથી. આપણે ઉદાહરણ તરીકે પણ સમજ્યા અને તમને હું સમજાવવાનો ખૂબ પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા આપણે વીડિયો બનાવતા રહીશું. તો મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર.